ગોપીઓની નિષ્કામ ભક્તિ બતાવે છે. ઉદ્ધવજી મહારાજ ગોપીઓને સમજાવવા ગોકુળ સમજાવવા માટે ગોકુળમાં ગયા હતા. ભગવાને ઉદ્ધવજીએ પ્રશ્ન કર્યો હતો ને કે તમે એમ કહો કે ગોપીઓ તો પરિપૂર્ણ છે, એટલે પછી કૃષ્ણ ભગવાન એને કહે છે કે તો તમે એમ કરો ઉદ્ધવ કે હું કે ગોપીઓને સમજાવતા આવો. સમજાવવાનું તો એક બાનું હતું, પણ ઉદ્ધવને ત્યાં પ્રકાશ થાય છે એટલે મોકલે છે ગોકુળમાં. ઉદ્ધવજી મહારાજ ગોકુળમાં ગુરુ બનવા માટે ગયા હતા. ઉદ્ધવજી એવી આશા લઈને ગયા હતા હું આવડાનું ગુરુ બનવું એમ.
ગુરુ થઈ જાવ.
હા, એમ ઉપદેશ આપીને આવડાને સમજાવવું ગોપીઓને, એટલે ગુરુ કીધું, ગુરુ શબ્દ એટલે વાપર્યો. તેઓ ગોપીઓને તત્વજ્ઞાનનો ઉપદેશ કરવા માટે ગયા હતા. ઉદ્ધવજી ગુરુ બનવા માટે ગયા હતા અને ગોપીઓના દર્શન થયા, ગોપીઓનો સત્સંગ થયો. ઉદ્ધવજીનું અભિમાન ઓગળી ગયું, એ કે હું તો કાંઈ નથી એમ. અને પછી ત્યાંથી પ્રેમ રસ ધારા ભક્તિમાં લાગી જાય છે અને ગોપીઓના શરણની રજ એના માથે લગાવે છે. અભિમાન ઓગળી જાય છે. ઉદ્ધવજી ગોપીઓના શરણોમાં વંદન કરે છે. વંદે નંદ વસ્ત્ર વજસ્ત્રાણ્યામ વજસ્ત્રીણામ પાદરેણુ વીક્ષણમ ક્ષ. ગોપીઓના સત્સંગમાં ઉદ્ધવજીનું અભિમાન દૂર થયું. જે વ્રજવાસી લોકો તો એવું બોલે છે કે ઉધો સુધો હે ગયો. ગોપીઓને સત્સંગ થયો ન હતો ત્યાં સુધી ઉદ્ધવજી બહુ અક્કડમાં હતા. ત્યાં સુધી એને અભિમાન હતું કે મને કંઈક ખબર પડે, હું તત્વજ્ઞાની છું એમ, મારે જેટલું નથી આવડતું એમ.
મને હા, મારી જે જ્ઞાન ના આવડે.
અભિમાનમાં બોલતા હતા બહુ, હું બહુ બધું જાણું છું, હું જ્ઞાની છું. ગોપીઓનો સત્સંગ થયો ત્યારે ઉદ્ધવજીનું અભિમાન દૂર થઈ ગયું. અને આ યુગ જ્ઞાન સરસાનો યુગ નથી, આ યુગ કીર્તન અને નામ જપનો યુગ છે. આમાં પ્રધાન સાધન એ બતાવેલું છે. એટલે કોઈ પણ માણસ હોય, તમે કાંઈ પણ ભગવાનનું નામ લેતા હોય, તમે એકાંતમાં લેતા હોય ને તો એક ફરી તમને રુદન રોવું આવી જવું, જો આહુડા આવી જવા દો, ત્યારે તમે નામ કીર્તન કર્યું કહેવાય. જો આંખમાં લે આહુડું ભગવાન માટે ન આવે તો હજી આપણે હાલ્યા નથી એમ માની લેવાનું. અને જ્ઞાન તો હાલો પુસ્તક વાંચી લીધા, કઈ ચોપડા વાંચી લીધા એટલે આ પોપટી જ્ઞાન તો બધાને થઈ જાય. ઉદ્ધવજી મહારાજ ગોપીઓને સમજાવે છે, આંખો બંધ કરો, નિરાકાર જ્યોતિનું ધ્યાન કરો. બ્રહ્મ નિરાકાર છે, આત્મા બ્રહ્મરૂપ છે. એક ગોપીએ ઉદ્ધવજીને કહ્યું, ઉદ્ધવજી હું કાંઈ ભણી ગણી નથી, હું કાંઈ જાણતી નથી, તમે કહો છો કે આંખ બંધ કરીને જ્યોતિનું ધ્યાન કરો, આત્મા બ્રહ્મરૂપ છે. આવું ઉદ્ધવજીએ ગોપીને કીધું. આ બરાબર છે, પણ શું કરું, મારી આંખ જ્યાં જાય છે ત્યાં મને શ્રી કૃષ્ણના જ દર્શન થાય છે. ગોપીએ કીધું કે તમે ક્યાં આંખ બંધ કરીને બ્રહ્મના દર્શન કરો, પણ મને કૃષ્ણ દેખાય છે. કે કેટલાક જ્ઞાની લોકો એવા હોય છે કે જે આંખ બંધ કરીને બેસે છે ત્યારે તેને જ્યોતિ દેખાય છે, આંખ ખોલ્યા પછી તેમને જગત દેખાય છે. આવું જ્ઞાન કાચું છે. ઉદ્ધવજી હું શું કરું, મારી નજર જ્યાં જાય છે ત્યાં શ્રી કૃષ્ણના જ દર્શન થાય છે.
ઉદ્ધવજી, તમે કહો છો કે હું મથુરાથી આવ્યો છું, શ્રી કૃષ્ણનો સંદેશ લઈને આવ્યો છું. ઉદ્ધવજી એનો સંદેશ લઈને આવ્યા હતા ને ભગવાનનો, આવડાને સમજાવવા.
હમ.
પરંતુ મારા શ્રી કૃષ્ણ તો મારી સાથે જ રહે છે. આને અભિમાન હતું કે હું તત્વજ્ઞાની છું, પણ આવડાને એમ કીધું કૃષ્ણ અમારાથી દૂર થયા જ નથી. ગોપીએ એવું સાબિત કરી દીધું. આ દૂર થયા હોય તો અમારે ઓલું હોય ને વિરહ છે એ વાત હાચી, પણ કૃષ્ણ અમારામાં ઓતપ્રોત છે, આઘા જતા જ નથી, તો ક્યાં પ્રશ્ન રહ્યો? મથુરામાં શ્રી કૃષ્ણ કોઈ બીજા હશે. હું કીધું મથુરામાં શ્રી કૃષ્ણ કોઈ બીજા હશે, ગોપીઓના શ્રી કૃષ્ણ ગોપીઓની સાથે જ રહે છે, એ ક્યારેય દૂર થતા જ નથી. ઉદ્ધવજી, મેં આજે પ્રાતકાળે શ્રી કૃષ્ણની મધુર વાંસળી સાંભળી છે. મારા કૃષ્ણ અહીં જ છે, જે લીલા કરતા એ જ લીલા ત્યાં થતી, એટલે મારી સાથે છે. કદમના વૃક્ષ પર મેં શ્રી કૃષ્ણના દર્શન કર્યા છે, ભગવાનને દર્શન આપતા. અને એ તો એકમાંથી અનેક થવાની એની ખૂબી છે ને, એટલે એ કરી શકે અને મળી શકે, લાખો માણસોને મળેલા છે ને.
હમ.
તમારો ભાવ બંધાઈ જવો જોઈએ એટલે થઈ શકે એમ. તમે કહો છો કે હું શ્રી કૃષ્ણનો સંદેશ લઈને આવ્યો છું. ઉદ્ધવજી કે હું કૃષ્ણનો સંદેશ લઈને આવ્યો, તમે એવું કહો છો. હું કાલે મને શ્રી કૃષ્ણના દર્શન યમુના કિનારે થયા હતા, તમે કે હું સંદેહો લઈને આવ્યો, કાલે મને કૃષ્ણ યમુના કિનારે મળ્યા હતા, એ પેલા કદમના વૃક્ષ ઉપર મળ્યા એમ. મારે બહુ મોડું થઈ ગયું હતું. મારા મનમાં થોડી ચિંતા હતી કે આ પાણીની ગાગર મારા માથા પર કોણ મૂકશે, હું એકલી છું. નાના, હું એકલી ક્યાં છું, મારા શ્રી કૃષ્ણ મારી સાથે છે. ગોપી કે મને એમ થઈ ગયું કે મોડું થઈ ગયું છે અને મારી પાણીની ગાગર માથે કોણ મૂકશે, ત્યાં એને એમ છું કૃષ્ણ અહીંયા છે, એટલે કૃષ્ણ ભગવાનને એને ગાગર ચડાવે છે. ઉદ્ધવજી, શ્રી કૃષ્ણ કૃષ્ણ બોલવાની મને આદત પડી ગઈ છે. તમે કહો છો કે બ્રહ્મ નિરાકાર છે, નિરાકાર સાકાર શું છે? હું કાંઈ ભણી ગણી નથી, હું કાંઈ જાણતી નથી. ઉદ્ધવજી, હું તો બસ એટલું જાણું છું કે હું કાંઈ જાણતી નથી, એટલી મને ખબર છે. અને ગોપીઓના પ્રેમ, ગોપીઓ કૃષ્ણ ભગવાનથી અલગ નથી એમ કહે છે ભાગવતકારો કે ગોપી જે છે એ કૃષ્ણથી અલગ નથી, એક જ છે બે. ઉદ્ધવજી, હું તો બસ એટલું જાણું છું કે હું જ્યારથી પ્રેમથી શ્રી કૃષ્ણ બોલું છું તો તે નિરાકાર હોય કે સાકાર, તે સગુણ હોય કે નિર્ગુણ, તે દ્વારકાનો નાથ હોય કે મથુરાનાથ, હું જ્યારે પ્રેમથી શ્રી કૃષ્ણ બોલું છું ત્યારે મારી આંખની સામે આવીને ઊભા રહી જાય છે.
હમ.
આમાં ક્યાં દૂર વૈયા ગયા?
ને સામે છે એમ જ સમજી લેવાનું.
આમે એમ જ સમજી લેવાનું. મને દર્શન આપે છે. અને જેટલા જેટલા મહાપુરુષો થઈ ગયા, ભક્તો થઈ ગયા, એને આજની તારીખમાં જે મહાપુરુષો એવા સિદ્ધ મહાપુરુષો છે એને આજે પરમાત્મા રામ કૃષ્ણ સીતારામ બધાને દર્શન, અને જેને રોજ દર્શન કરવા વાળા મહાપુરુષો આજે છે. એવું કઈ નહીં માની લેવાનું કે આ કલીકાળમાં કોઈને દર્શન નથી થતા. આજે એવા લાખો મહાપુરુષો છે કે એને ભગવાન વાતચીત કરે, બધુંય થાય. પણ આપણે ત્યાં સુધી નથી પહોંચ્યા અને આપણે એમ માની લઈએ પરમાત્મા જેવું કઈ છે નહીં, તો આપણી મૂર્ખાઈ કહેવાય ને એમ.
હા.
મને દર્શન આપે છે અને મને આનંદ આપે છે. ઉદ્ધવજી, હું શું કરું? અંધારું થઈ ગયું હતું. હું કૃષ્ણ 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 કરતી યમુના કિનારે બેઠી હતી. પાણી ભરવા ગઈ, અંધારું થઈ ગયું. કરું હું એટલે ભગવાનને યાદ કર્યા. અંધારામાં જોયું, મેં જોયું નહીં, મારા પગમાં કાંટો વાગી ગયો. હું થોડી વ્યાકુળ થઈ ગઈ. અંધારું થયું છે, આ કાંટો કોણ કાઢશે? ઉદ્ધવજી, હું શું કહું? મારા શ્યામ સુંદર કૃષ્ણ દોડતા ત્યાં આવ્યા અને મારા પગમાં જે કાંટો વાગ્યો હતો તે કાઢી નાખ્યો. આ ગોપી કહે છે. હવે આ કે આ આ ઉદ્ધવજી સંદેહો લઈને આવ્યા અને અહીંયા આ ગોપી આવી વાત કરે છે.
હા, ઉદ્ધવ.
મેં પૂછ્યું, તમે તો મથુરા ગયા હતા, તમે ક્યારે આવ્યા? ત્યારે તેમણે કહ્યું, અરે બાવરી ગોપી, હું તો મથુરા ગયો જ નથી.
હમ.
હું તો તારી સાથે જ રહું છું, તારા વિના હું રહી શકતો નથી. ભગવાનના વિના કશું સારું લાગતું જ નથી. એટલે ત્યાં વૃંદાવનમાં તમે જાઓ ને તો યુવાન કૃષ્ણ ભગવાનની પૂજા કરે. યૌવન હોળ પંદર સોળ વર્ષના જે યૌવન અવસ્થા છે ને એની પૂજા થાય. પછી ગોકુળમાં જાઓ, આપણે ગયા હતા તો ગોકુળમાં નાના બાલ ગોપાલની પૂજા કરે એમ. અને મથુરામાં તો ત્યાં થોડોક એનાથી મોટા છે, આપણે જોયા છે. ભક્ત ભગવાન વિના રહી શકતા નથી અને ભગવાન પોતાના ભક્તોને છોડીને રહી શકતા નથી. એકવાર જેને ભગવાન મળે છે તેનો કદી ભગવાનથી વિયોગ થતો નથી. જેને એકવાર દર્શન દઈ દીધા, નરસિંહ મહેતાના બાવન કામ નહોતા કરી ગયા, જ્યારે યાદ કરે એટલે નહોતા આવતા, આવે છે અને કરે છે. પણ આપણી ધીરજ ખૂટી જાય, ધીરજ ખૂટી જાય ને એટલે આપણે ડગી જાય, ડગી જાય એટલે પરમાત્મા માથે આપણો ભરોસો, જેમ દુઃખ પડે જેમ તકલીફ પડે એમ વધારે યાદ કરો, વધારે એનું નામ સ્મરણ કરો એટલે તમને કાઢે કાઢે ને કાઢે કાઢે ને કાઢે તે. ભગવાનથી વિયોગ થતો નથી. ઉદ્ધવજીને તો એવો અનુભવ થયો છે કે એક એક ગોપીની સાથે શ્રી કૃષ્ણ એક એક સ્વરૂપ છે, ગોપી એકલી નથી. ગોપીએ કહ્યું, ઉદ્ધવજી, મને એવું લાગે છે કે મથુરામાં જે શ્રી કૃષ્ણ છે તે કોઈ બીજા છે. આવું ગોપીએ કીધું ઉદ્ધવજીને, તમારે હારે જે કૃષ્ણ છે મથુરામાં એ કોઈ બીજા છે, અમે માનતા નથી.
હમ. નથી.
ગોકુળના કૃષ્ણ ગોપીઓના કૃષ્ણ ગોપીઓની સાથે જ રહે છે. એ કે એ અમારાથી દૂર છે જ નથી, તો કેમ અમારા માનવું? યશોદા માએ શ્રી કૃષ્ણને પ્રેમથી બાંધી દીધા છે. વૃંદાવન પરિત્યજ્ય મામેકમ ન ગચ્છતિ. આ શ્લોક છે ભાગવતનો, વૃંદાવનમ પરિત્યજ્ય મામેકમ ન ગચ્છતિ. જ્યારે જ્યારે ભક્તિ જ્યારે અતિશય વધે છે ત્યારે ભેદનો વિનાશ થઈ જાય છે. ત્યારે ભગવાનમાં ભક્તમાં ભેદ રહેતો નથી, બે એક થઈ જાય છે. કેમ કે પરિપક્વ અવસ્થા આવી જાય પછી એની આઠમી કક્ષા લાગી જાય, જેમાં કોઈ પણ માણસ હોય ને એને આરંભમાં ભક્ત અને ભગવાન બે હોય છે. વેદાંતના ગ્રંથોમાં ભેદનો નિષેધ કરવામાં આવ્યો છે. વેદાંતનો સિદ્ધાંત એ છે કે એક જ બ્રહ્મ તત્વ સત્ય છે. વેદાંત એવું કે બ્રહ્મ એક જ સત્ય છે.
પરમાત્મા વિના જે કંઈ દેખાય છે તે માયાનો વિલાસ છે. આવું વેદાંત આવી વાત કરે છે. પણ માયાના કારણે ચિત્ર વિચિત્ર સંસાર ભાસે છે. જ્ઞાનથી ભેદનો નિષેધ કરવામાં આવ્યો છે. એક જ બ્રહ્મ તત્વ સત્ય છે. વેદાંતના ગ્રંથોમાં ભેદનો નિષેધ છે અને વૈષ્ણવ શાસ્ત્રોમાં ભેદનો વિનાશ છે. એમાં ભેદને કાઢી જ નાખે છે, ઓલામાં નિષેધ કરે છે, બાદ કરે છે વેદાંતમાં, અને આમાં વિનાશ કરી નાખે છે. ભેદ છે જ નહીં, એક થઈ જાય બે એમ. અને જેટલા જેટલા મહાપુરુષો થઈ ગયા એ બધા એમાં હમાઈ ગયેલા છે. તમે હિત હરિવંશ લઈ લો, હરિરામ વ્યાસજી લઈ લો, એટલે ઘણા વૃંદાવનની સાઈડના જે મહાપુરુષો છે એ બધા ભગવાનમાં હમાઈ ગયેલા. મીરાબાઈનું પ્રત્યક્ષ પ્રમાણ નથી, દ્વારકામાં નથી હમાઈ ગયા તો પછી.
આપણે દ્વારકામાં
અને વેદાંત શાસ્ત્રોમાં ભેદનો, વૈષ્ણવ શાસ્ત્રોમાં ભેદનો વિનાશ છે. આરંભમાં ભક્ત અને ભગવાન બે હોય છે. ભક્તિ જ્યારે બહુ વધી જાય છે તો ભેદનો વિનાશ થઈ જાય છે. ભક્ત પોતાના ભગવાનથી અલગ રહી શકતો નથી. એટલે ગોપીઓ એમ કહે કે કૃષ્ણ અમારે હારે છે, કેમ કે એ કૃષ્ણ રૂપ જ થઈ ગઈ હતી. અને ભગવાન ભક્તોને છોડીને રહી શકતા નથી. જ્યારે ભક્તિ માણસ બધું શુદ્ધ બુદ્ધ ભૂલી જાય, ભક્તિમાં પરિપક્વતા આવી જાય, ત્યારે બે રહેતા નથી, એક જ થઈ જાય. અને એટલે કેને કહેવાય, ઘણા આ કાઠિયા બાબા હતા વૃંદાવનમાં, ઈ આકાશ માર્ગે ઉડીન એક કલકત્તાના બેરિસ્ટર, એટલે વકીલ કહેવાય કલકત્તાના, લંડન ભણેલા હતા. એ બેરિસ્ટરને રાતે બે વાગે જગાડે ને કહે છે ઊભો થાય કે ભજન કર. અને એ માણસ ગોતતો ગોતતો એને આવે છે. અને પછી કાઠિયા બાબાને મળે છે અને પછી જોવે છે આવો વ્યક્તિ હોય ને બેરિસ્ટર હોય, અને પછી એને વાત થાય ને પછી ઘણા ઘણી લાંબી વાત છે. પછી એના રે ત્યાં સંન્યાસ લઈ લેશે એમાં એ ભાઈ જે હોય ને વકીલ કલકત્તાનો. રાતે બે વાગે તમે તમારા ધાબામાંથી ઉતા છો અને ન્યા આવીને આકાશ માર્ગે ઉડીને ઉડીને આવીને એમ કહેતા ઊભો થાય ભજન કર, એટલે તમારામાં કાંઈક સાત્વિકતા હોય ત્યારે તમને કે ને એમ તો કહેવાય, નહીંતર તો કહેવા જ આવવાના નથી.
તો કેવા આવે ને નકર તો ન જ આવે.
એટલે બ્રહ્મ મુહૂર્તનું ખાસ મહત્વ બતાવે, એટલે બતાવે કે તમે જે સ્થિતિમાં છો એ સ્થિતિમાં ઉઠી જાઓ, બીજું કાંઈ ન કરો. નાવો હોય બધું નાવા બાવો ને બધું નોખું રાખો, એ બધી અલગ વસ્તુ છે. નાવો ની ક્યારે તમારે કરવાનું હોય? જ્યારે તમે ભગવાનની પૂજા ને એવું કરો ને પાંચ સાડા પાંચ છ ત્યારે હોય. એ પેલા તમે ઉઠી ગયા, પીસી કરો ન કરો કાંઈ નહીં, કોગળો કરી લીધો, પાણી પી લ્યો, થોડું કોગળો કરીને પાણી પી લ્યો અને બેસી જાઓ. જે સ્થિતિમાં છો એ સ્થિતિમાં બેસી જાઓ અને જેટલું લેવાય એટલું નામ જપ કરો. ગુરુથી મંત્ર મળેલો હોય તો અલગ વાત છે, પણ ન હોય અને તમને એમ છું કે ભાઈ મને આ કોઈ વ્યક્તિ મંત્ર આપ્યો એમાંય પરિપક્વતા મને નથી દેખાતી, તો કોઈ ભગવાનને ગુરુ માની લો. મહાદેવ છે, હનુમાનજી છે, કોઈ પણ, નગર કૃષ્ણ ભગવાન જગત ગુરુ છે તે, એને માનીને ભજન કરવા મળો. રામ કૃષ્ણ હરિ શિવ રાધા ગમે નામ પકડી લો એટલે તમારું કલ્યાણ છે. ઉદ્ધવજી અનુ એટલે અહીંયા કહે છે ભગવાન ભક્તોને છોડીને રહી શકતા નથી. ઉદ્ધવજીને અનુભવ થયો છે કે એક એક ગોપીઓની સાથે શ્રી કૃષ્ણ છે તેમનો બહિરંગમાં વિયોગ છે, અંતરંગમાં સંયોગ છે. બે રંગ થાય તો ભગવાન મળતા નથી અને એક થઈ જાય, અંતરંગ એટલે એક કહેવાય, એક ભગવાનની સમકક્ષ સમકક્ષામાં તમે થઈ જાઓ તો વિયોગ થતો નથી, તો તો ભગવાન તમને મળી જાય, સંયોગ છે. ભગવાનની ભક્તિ જે ભગવાન માટે કરે છે તે નિષ્કામ ભક્તિ જ ભગવાન શાસ્ત્રનો તે નિષ્કામ ભક્તિ જ ભાગવત શાસ્ત્રનો મુખ્ય વિષય છે. ભક્તિ પ્રેમમાં જેનું હૃદય પીંગળેલું રહે છે, શ્રી કૃષ્ણને મળવામાં જેમની તન્મયતા હોય છે, તે ભગવાન પાસે મુક્તિ પણ માગતો નથી. એની માટે મુક્તિ દુર્લભ હોતી નથી. એટલે મહાપુરુષો કહે છે ભગવાન કે માગી લો કે હું મુક્તિ નથી માગતો, મારે મુક્તિ નથી જોતી, મોક્ષ મળી જાય ત્યાં ફરી વાર આવવું ન પડે, પણ હું તો એમ માંગુ કે જન્મે જન્મે મને તારું ભજન કરવાનો મોકો મળે ને તું મને જન્મે જન્મે દર્શન આપે. મુક્તિ તો ભગવાનની દાસી છે અને મુક્તિ ભક્તિની પાછળ પાછળ ચાલે છે. ભક્તો હોય ને એની પાછળ મુક્તિ હાલે છે. ભગવાનના ભક્તો ભગવાન પાસે મુક્તિ પણ માગતા નથી. જે પુત્ર લાયક છે તેને પિતા બધું જ આપે છે. એના છોકરાને, આપણો દીકરો હોય કોઈ પણ, એ લાયક હોય તો એનો બાપ એને બધું આપી જાય, એને માગવું ન પડે.
હા,
અને પુત્ર લાયક ન હોય તો ત્યાં સુધી પિતા એક પણ રૂપિયો આપતા નથી. જ્યાં સુધી એની લાયકાત ન હોય, કમાતો ન હોય, ત્યાં સુધી એનો બાપ તો એ નિષ્ઠુરતા તરફ વયો ગયો હોય બાળક, તો એનો બાપ એક રૂપિયો નથી આપતો. વિચાર કરે છે કે હજી આ લાયક નથી, તો એનો બાપે વિચાર કરે કે આને પૈસા દેવાય એમ નથી, આ લાયક આને નથી.
હા,
એમ એટલે એ વસ્તુ અહીંયા સાબિત થાય કે ભગવાન ક્યારેય કોઈને હેરાન કરતો નથી કે છોડતો નથી. મતલબ આપણે એને છોડી દીધા એટલે આપણે દુઃખી થઈએ. આપણે ભગવાન માથે બોજ આપણે કોની માથે નાખીએ? દુઃખ આપણી માથે આવે તો આપણે કે ભગવાન કેવો છે, આપણે પેલો પ્રશ્ન હોય કે ભગવાન કેવો છે, હારે એટલું એટલું કરવા છતાંય તે મને આમાં ક્યાં હાલ્યો.
પેલો ઈ જ થઈ
પણ હવે આપણને જ ન ખબર આપણે કયા જન્મનું ભોગવીએ છીએ, એટલે પ્રેમથી ભોગવી નીકળે જવાય. એટલે હું ગમે ત્યારે તમને કહેતો હોય કે ભાઈ મૌન સેવો, એમાં મજા છે. કેમ કે કોઈ પણ વ્યક્તિ તમને તમારો સમય ન હોય અને તમારું કાંઈ પણ એવું પ્રારબ્ધ શરૂ હોય ને, ત્યારે તમારી માથે સો જાતની પરિસ્થિતિ આવી જાય, સમજી લેવાનું. તમારી હામી આવીને ઊભી રહી જાય, તમને આમથી તમારી આંખ પેલા, તમે એકલા બેઠો ને તમારી આંખ પેલા આવડા નીકળી જાય, ખારી આ અને આ મારી સામે નાસે, આમ મન નસાવે. પણ હકીકત ત્યારે બીજું કાંઈ નહીં બોલવાનું, પરમાત્માને યાદ કરવાના અને એનું નામ લેવાનું અને એને એમ કહેવાનું તું રાજી એમાં હું રાજી. પંજાબના અર્જુન દેવજી કરીને પંજાબના શીખ સંત થઈ ગયેલા છે. હવે ભગવાન એની હારે વાતો કરતા, સ્વયં રામ ભગવાન એની હારે વાત. શીખ ધર્મ છે ને એમાં જે એનો ગુરુ ગ્રંથ સાહેબ છે ને એમાં લગભગ એકતાલીસો વાર રામ લખેલો છે. કેટલી વાર?
એકતાલીસ ઓવર.
હા, એકતાલીસો વાર અલગ અલગ જગ્યાએ ગુરુ ગ્રંથ સાહેબ બહુ મોટો છે, એમાં લખેલા રામ ભગવાન બહુ બધા માને. તો એ અર્જુન દેવ સાહેબ થઈ ગયા ને એ એમ કહેતા, એને બાદશાહ એ જમાનામાં બાદશાહનું શાસન હતું, ત્યારે અર્જુન દેવ સાહેબ એને પકડી લીધા બાદશાહના શાસક, બાદશાહના માણસો. અને પછી ધગધગતી રેત કર, રેત હોય ને મોટા તવામાં રેતી ધગાવે અને એમાં બેહારે અને સાબુક મારે. તો આ એમ કહેતા, ભગવાનને એમ કહેતા તેરા કિયા મીઠા લાગે, કે તું જે કરે ને એ બહુ મને મીઠું લાગે. નહીંતર એક એવાનો મિત્ર હતા ફકીર સાધુ, એને આવીને કીધું કે બોલો અર્જુન દેવ, તમે કહેતો હોય ને તો બાદશાહ સમયથી કે આગળ એના રાજનો નાશ કરી નાખો, એવી એની આગળ સિદ્ધિ હતી. અને આવા કોઈ પણ મહાપુરુષ હોય ને તો એની આગળ એવી સિદ્ધિ તો પ્રગટ થવા મળે. આ ધીરેન્દ્ર શાસ્ત્રી આગળ જે સિદ્ધિઓ છે ને એ તો હું એમ કહું છે, તમારા મનની વાત જાણવાની મારા મનની વાત તમે જાણી શકો ને, એ તો એક સામાન્ય સિદ્ધિ છે. ગરિમા નામની સિદ્ધિ આવે, કેવી સામાન્ય સિદ્ધિ કહેવાય. આમાં માણે એ તો તમે થોડુંક ભજન કરો ને અને તમારામાં નિષ્કામતા આવી જાય ને તમે ભજન કરવા મળો, પરમાત્મા સુધી ભગવાન રસ્તો પ્રશસ્ત થઈ જાય ને એટલે એ અમુક સિદ્ધિ પ્રગટ થવા મળે. પણ સિદ્ધિ છે ને એ નરકનો દુવાર ખોલી નાખે. એટલે સિદ્ધિમાં ફસાવાય નહીં. ક્યારે તમારે આગળ આવી ગઈ, મારી આગળ આવી ગઈ તો મને જે પરમાત્માએ મેં કેમ કીધું તેરા કિયા મીઠા લાગે, એમ તે જે સ્થિતિ આપી એ સ્થિતિમાં રહેવાની તૈયારી છે. સિદ્ધિમાં ન પડે. તમે સિદ્ધિમાં પડો ને તો તમારો આ છૂટી જાય. આ મેન વસ્તુ. નહીંતર મેં તમને બતાવ્યું હતું ને વાતે કરી હતી કે એ વસ્તુથી શું ન થાય. માણસ ધારે એ વસ્તુ, પ્રસંગ પારિજાત નામનો ગ્રંથ છે, એમાં તમે ધારોની વસ્તુ થઈ શકે એવી એકસો ને આઠ અષ્ટપદી છે. અને કદાચ હાલો ભારતમાં નથી મળતો પણ વિદેશમાં એ ગ્રંથ છે હજી ઘણી જગ્યાએ મળી જાય તો શું ન થઈ શકે એ મને કહો.
બધું થઈ જાય અને ક્યાંક જગ્યાએ
કબીર કબીર સાહેબ થઈ ગયા ને, કબીર સાહેબ, કબીર સાહેબના અરસામાં રામાનંદાચાર્ય ભગવાન થઈ ગયા. જે કબીર સાહેબના ગુરુ રામાનંદાચાર્ય, રામાનંદાચાર્યના શિષ્ય સ્વામી ચેતનદાસ. અને રામાનંદાચાર્ય વહી ગયા ત્યારે સ્વામી ચેતનદાસને પ્રેતોએ, જે ભૂત હોય કે નહીં, ભૂતોએ આખો ગ્રંથ લખાયો હતો.
આવડો.
હા, પ્રસંગ પારિજાત. અને એક એક અષ્ટપદીનું ફળ છે પાછળ આપેલું. અને આપણા ભારતમાં તો લગભગ મારા અંદાજ પ્રમાણે એક જગ્યાએ છે અને ઘણી જગ્યાએ પૂછેલું તે આપણે, પણ કોઈ દે નહીં. કેમ કે ગ્રંથના એટલા બધા પ્રભાવો એવા છે, ચમત્કારિક ગ્રંથ છે. કોઈ બીમાર માણસની પાસે રાખ્યો હોય તો ભૂકા કાઢી નાખે એવો ગ્રંથ છે. એટલી બધી એમાં શક્તિ હમાણેલી છે. હું ન થઈ શકે કયો, પણ છતાંય તો કોઈ વસ્તુનો ઉપયોગ એમ ન કરાય, એટલે ના પાડતા હોય મહાપુરુષ.